90 વીઘાની મગફળી બધી 90માં પહેલા નંબરે આ સાત વેરાયટી વાવેલી છે, એમાં નંબર 1 વેરાયટી છે આ જાવા, વેનોક્સનું જાવા.
હે? હા,
આવી વેરાયટી એકય નથી.
બરોબર. તો એવી બધી તમે જુઓ.
ફાલ એવો છે અને ક્વોલિટી બહુ સારી.
હમ હમ
વેનોક્સ જાવાની તો એકય ન પોગે.
આ જમીન લોઠી ઓમ હાડવાળી છે, પણ આમ ખેંચાઈ ગઈ છે, સમજી ગયા? થોડાક આ બસ એમ.
નીચે કઈ તત્વો છે, કોઈ કઈ નાખ્યું જ નથી, જે થયું એ લઈ લીધું.
બધા લેવા વાળા આવે, નાખવા વાળા કોઈ નથી આવતા.
એમ નથી. આ તો તમે આ ખણ પોર આવ્યો તો તમે આ જમીનમાં કે આમાં તો વાવતા જ નહીં આ બી કે.
હે
ના, કાસોડ જમીનમાં પચામણથી હેઠી નહોતી.
હા.
કાસોડ જમીન હોય ને એટલે.
ઉપર
જય જવાન જય કિસાન મિત્રો, આજે તારીખ છે 21/8/2025ના રોજ આપણે ગોંડલ તાલુકાના ખડવંથલી ગામે એક પ્રગતિશીલ ખેડૂત છે અશોકભાઈ ભૂત, એની જે મગફળીનું ફિલ્ડ છે એ ફિલ્ડ ઉપર અત્યારે આપણે હાજર છે. વેરાયટી છે વેનોક્સ કંપનીની વેનોક્સ જાવા, જે રિસર્ચ વેરાયટી છે એ વેરાયટીનું ફિલ્ડ અશોકભાઈએ 45 બોક્સનું વાવેતર કરેલું છે. તો વેનોક્સ જાવા 2025ની અંદર કેવી વેરાયટી લાગી ને આપણે ખેડૂતોના મુખેથી જ સાંભળીએ. સાથે સાથે જે આપણે એના જે પાડોશી ખેડૂતો છે, પ્રગતિશીલ ખેડૂતો, એ પણ આપણી જોડે છે, એની જોડે પણ આપણે વાત કરશું આ ફિલ્ડ કેવું છે. તો અશોકભાઈ, તમારું આખું નામ અને મોબાઈલ નંબર.
અશોકભાઈ રામજીભાઈ ભૂત, ગામ ખડવંથલી, મોબાઈલ નંબર 8758123537.
બરોબર. હવે તમને આ વર્ષે તમારે મગફળીનું વાવેતર કેટલું છે બધું?
બધુંથી 90 વીઘાનું વાવેતર છે મગફળી.
બરોબર. હવે જે વેનોક્સ જાવા વેરાયટી છે કેવી લાગી તમને?
બધાથી સારામાં સારી વેનોક્સ જાવા અત્યારે છે 90 વીઘામાં.
હા બરોબર.
જો 45 બોક્સનું વાવેતર છે, એમાં સારામાં સારી વેરાયટી હોય તો આ છે વેનોક્સ જાવા.
હા બરોબર. જે બીજી અધર વેરાયટીઓ છે તમારે જે છે એમાં આમાં ડિફરન્સ શું લાગ્યો તમને?
ઘણો ડિફરન્સ છે, ફાલમાં ડિફરન્સ છે અને આ વેરાયટી વજનવાળી થાય એવું લાગે છે.
હા બરોબર. ઉત્પાદનમાં અંદાજિત તમને કેવું લાગે છે આ વર્ષે?
ઉત્પાદન અત્યારે જોતા એવું લાગે છે 35 મણ જેવું આસપાસ થાય એવું લાગે છે.
હા બરોબર. તો ખેડૂત મિત્રોને તમે વેનોક્સ જાવા વિશે શું કહેવા માંગો છો?
આ વેરાયટી વવાય, વેનોક્સ જાવા વાયવા જેવી વેરાયટી છે.
હા, જે આપણે અત્યારે જમીન ઉપર ઊભા છીએ, જમીન કઈ પ્રકારની છે અને કેવી જમીન છે?
જમીન આમ જમીન તો મેં રાખેલી છે, પણ જમીન આમ મીડિયમ જમીન છે એટલે એના હિસાબે થોડુંક મીડિયમ છે.
હા
બાકી સારી જમીનમાં વાવી હોય તો 45-50 મણ જેવું થાય એવું લાગે.
હા બરોબર. તો મિત્રો આપણે જે બીજા ખેડૂત છે એને પણ પૂછીએ કે વેનોક્સ જાવા વેરાયટી કેવી લાગી. તો તમે આ વર્ષની અંદર તમારા ગામની અંદર ઘણા બધા ફિલ્ડ છે, એની અંદર જે જાવા વેરાયટી છે એ તમને કેવી લાગી?
બહુ સારી લાગી,
બીજા કરતા શું ફેરફાર તમને આ જાવાની અંદર શું ફેર છે?
ઘણો ફાર ફેર છે, ઘણો ઘણો ફેર છે. પોપટાની સાઈડમાં હાંડિયાની બધી જાત જાતી છે, હાંડિયા સાઈડ.
હા બરોબર. હા બરોબર. તમે ચમનભાઈ શું કહેવા માંગો છો જાવા વિશે?
જાવા વવાય, ઉત્પાદનમાં અને વજનમાં જાજો ફાયદો છે. આ ખેતરમાં હું દર વર્ષે જોઉં છું, આવી મગફળી કઈ નીકળી નથી. અત્યારે ઉત્પાદન આનું ઓછું રહે, બીજી મગફળી હોય તો આનું વધી જાય.
હા બરોબર.
તો ખેડૂત મિત્રો, તમે જો આવનાર વર્ષની અંદર મગફળીનું પ્લાનિંગ કરતા હોય ઝીણી વેરાયટીની અંદર, તો વેનોક્સ કંપનીનું વેનોક્સ જાવા વેરાયટી અવશ્ય એકવાર વાવજો અને તમારી નજર સામે તમે જોજો, કારણ કે જાવાની અંદર જે જાવા ક્વોલિટી છે, એક્સપોર્ટની અંદર નંબર 1 હાલ છે. બજાર ભાવની અંદર તમારે ક્યાંય વેચવા નહીં જવી પડે. વેપારીઓ તમને ગોતતા ગોતતા આવશે વેનોક્સ જાવા વેરાયટી લેવા માટે, એવી વેરાયટી છે. ઉત્પાદનની અંદર ગણી આ વર્ષની અંદર તો 35થી 50 મણ લગીનું ઉત્પાદન આવશે. કોઈ પણ ખેડૂતને ફિલ્ડ જોવા હોય તો જે આપણે વિડીયોના માધ્યમથી એક નંબર આપશું, એ નંબર ઉપર વાત કરી તમારી નજર સામે તમે રિયલ ફિલ્ડ જોઈ શકશો. નમસ્તે.